જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો આપણે હાલો મિત્રો, તો આપણે જંગલમાં આવી ગયા છીએ રખડવા, આટા મારવા આવ્યા છીએ જંગલમાં. તો જો આ બાજુ વાંદરા આવી ગયા છે, જો અહીં બેસી ગયા છે. જંગલમાં બેઠા છે વાંદરા. આ બાજુ ચાલપાઈ રખડે છે. જો તો જંગલમાં તો એ જ નકરા હોય વાંદરા ને એનું જ હોય રખડવાનું. જો આ બધી રખડે વાંદરા કેટલા છે જો. મસ્તીના બેઠા છે. જો કેવા એના બચ્ચાને લઈને બેઠા હોય. અરે આપણે તે આપણા છોકરા હોય તો એને હારે લઈને કેવા બેઠા હોય. હાલો આપણે અહીંયા જંગલમાં આટા મારવા આવ્યા છીએ અને આ બાજુ પાય છે ને રખડી છે ને જો આ બાજુ અહીં બેઠા છે. તો એનો તો આપણે શાળા તો કરાય નહીં, અને એ એની રીતે બેઠા હોય અને બેસી રહેવા દેવાના હોય. જો બેઠા છે ને કેવા બેઠા છે, એક મજાના મસ્તીના બધા. જો એક બીજા સુંદર મજાના બધા બેઠા જંગલમાં. એનું કારણ ત્યારે આપણે જંગલમાં આટા મારી. આ બાજુ જો બેઠા છે બધા પોતપોતાની મસ્તીમાં બેઠા છે. અને આ બાજુ જંગલમાં એક પ્રાણી એવા હોય બધા બેઠા હોય. તો પડખે જઈને ત્યારે ઈડિયો સુંદર મજાના બેઠા છે બધા. અને હાલ આપણે આ બાજુ નીચે જઈશું. અહીંયા પાણી ભર્યું તળાવનું મસ્ત. આમાં જો મગર્યું ને બગર્યું બધું હોય. આ પાણી ભર્યું તળાવમાં, તળાવની કાંઠે આમાં જો એક પ્રાણી એવી રીતના છે જો, અને વડવાંગડા કહેવાય. જો ઊંધે માથે ટીંગાઈ રહ્યા હોય આ વડવાંગડા, આ ઊંધે માથે ટીંગાઈ રહી મસ્તીના એના. આમાં આ પ્રાણી છે ને કદી એમનામ આમ દિવસના રખડવા તો એવી રીતના નીકળે નહીં. તો કેટલાય છે અંદર ટીંગાઈ રહ્યા છે ઝાડવાની અંદર હોય એ બધા. અત્યારે તો તમને આમ ઝાડવામાં ટીંગાઈ રહ્યા હોય એવી રીતના જોવા મળે. અને રાતના એ ચરવા નીકળે. તમે એવું પ્રાણી જોયું કે રાતનું પ્રાણી બધું ફરવાને નીકળે? રાતનું તો પ્રાણી બધું બેસી જાય પોતપોતાની જગ્યાએ બેસી ગયું હોય. અને આ વાંદરા આપણે વાહે વાહે રખડે છે ભાઈ. વાંદરાનો આપણે સાળો કરાય નહીં, આપણે ફાડી નાખે વાંદરાને. જો વડવાંગડા જો હમે તે કેટલા જો આ પ્રાણી બધું રાયડું નાખે છે, બધી પોતપોતાની મસ્તીમાં હોય એટલે એનો સાળો કરે ને. હાલો અહીંથી આપણે પાછા આગળ નીકળીએ થોડાક જઈ. એટલે માથે મારા દીકરા વાંદરા આપણી માથે જો મસ્તીના બેઠા છે, સુંદર મજાના જો પોતપોતાની મસ્તીમાં છે. અને અત્યારે એ રમતા હોય બધા જો પાંદડા ને બાંદડા ને ખાય. તો જો બધા મસ્તીના બેઠા છે એટલે એનો સાળો કરાય નહીં. અને હાલો આપણે અહીંથી આગળ નીકળી જઈએ પાછા. તો એ પ્રાણી એવા તે ઝાડવામાં સુંદર મજાના એની મસ્તીમાં બધા હોય, રમતા હોય, નામ હોય, એટલે એનો સાળો તો કરાય નહીં. અને આ બાજુ છે પ્રાણી બધા હોય ઊંધે માથે ટીંગાઈ રહ્યા. એને આમ તો એ પક્ષીનું નામ તો એવું છે કે એનું નામ વડવાંગડા કહેવાય, એટલે ઊંઝે માથે ટીંગાઈ રહ્યા ને એની ભાષાથી વડવાંગડા કહેવાય એને. પછી બીજું તમારી ભાષામાં એને તમારે શું કહેતા હોય તો તમને ખબર ત્યાં. અને જો અહીંયા આ ઝાડવા ઉપર ઉપર છે ટીંગાઈ રહ્યા છે બધા ઝાડવાની અંદર મસ્તીના. હાલો મિત્રો, તો તમને જો અનુકૂળ એવું ફળ એક છે જંગલની અંદર, એ તમને બતાવું. હાલો આપણે જોઈએ, આપણે કદી જોયું નથી ને આ નવીન મસ્તીનું બધું નવીન તરહનું ફળ છે, એ તમને બતાવું. તો એ બે ત્રણ જાતનું ફળ આવે. જો પેલા કાસું હોય ને ત્યારે આ પ્રકારનું હોય, આ ફળ એવી રીતનું હોય. જો છે ને, આમ તમને શીબડા જેવું લાગે, પણ આ ઓલે કોઠીમડા આવે ને એ પ્રકારના છે. આ કોઠીમડા હોય નહીં. જો બીજું પછી પાછું આ પ્રકારનું થાય પીળું. જો આ છે ને પીળું, આવું હોય. પછી જ્યારે હાવ પાકી જાય ત્યારે આ પ્રકારનું લાલ થઈ જાય. જો કેવું થઈ ગયું, લાલ થઈ ગયું. અને એના બી જો આ પ્રકારના કાંઈક હોય, આવી રીતના બી હોય. તો જો મિત્રો, આવી રીતના કાંઈક બી હોય, એના લાલ અંદરથી બી નીકળે, સફેદ ને એવા આવા હોય. તો આ ફળ કાંઈક અનોખી જેવું રીતનું ફળ છે. જો તમે કાચું હોય ત્યારે આ પ્રકારનું ફળ થાય. તો અને સુંદર મજાનો વેલો છે એનો મસ્તીનો. અને એ આ બધું પ્રાણી બધું આ જંગલમાં હોય એટલે એ જનાવર બધું ખાતું હોય એ પ્રકારનું. જો મસ્તીનો વેલો છે અને અંદર કેટલા છે બધા. જો અને આ બાજુ વડવાંગડાની માથે છે, ટીંગાઈ રહ્યા છે ઊંધે માથે, વડવાંગડા માથે મસ્તીના છે. અને આ પ્રકારનો એનો વેલો છે અને આ રીતનું છે કાંઈક. તો અને કોઠીમડા તો ન કહેવાય, પણ કોઠીમડામાં શું આવતું એ કોઠીમડા તો બીજા આવે. ને જો આ બધું જંગલમાં છે, મસ્તીનું વાતાવરણ એવું. તો જો આપણે જંગલમાં છે, જો ફરતું જંગલ છે મસ્તીનું બધું. જંગલની અંદર આપણે ઊભા છીએ અને એ ફળનું નામ શું છે એ કોમેન્ટ બોક્સની અંદર લખજો. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે અહીંનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.